નવસારી જિલ્લામાં આવેલા ઇટાળવા બીઆરસી ભવન ખાતે શિક્ષકો માટે જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં અન્ય જિલ્લાઓમાંથી નવસારી આવવા માંગતા શિક્ષકોની ફેરબદલી માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે શિક્ષકો માટે જિલ્લા ફેરબદલી કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં આ વર્ષે પણ આ કેમ્પ યોજાયો હતો. અન્ય શહેરમાં નોકરી કરતા શિક્ષકો નવસારી જિલ્લામાં આવવા માંગતા હોય તેમની અરજીઓના આધારે કુલ જગ્યાઓના ચાલીસ ટકા જગ્યામાં સિનિયોરિટીના આધારે બદલી કરવામાં આવતી હોય છે.
દર વર્ષે જિલ્લા ફેરબદલી કેમ્પમાં જિલ્લામાં જેટલી ખાલી જગ્યાઓ હોય તેના ચાલીસ ટકા જે જગ્યાઓ છે એ જેમણે અગાઉ અરજી કરેલી હોય જિલ્લામાં આવવા માટેની, તેમના સિનિયોરિટીને આધારે તેમની બદલી કરવામાં આવતી હોય છે. અને તેમાં અહીંયા નવસારી જિલ્લામાં એકથી પાંચમાં કોઈ જગ્યા નથી, એટલે છથી આઠની લગભગ એકસો દસ જેટલી જગ્યાઓ છે. તો તેના આધારે ચુમ્માલીસ જેટલા શિક્ષકોને અહીં જિલ્લામાં આવવા માટે નો ચાન્સ મળશે. દસથી પંદર પંદર વર્ષથી જેઓ બીજા જિલ્લાઓમાં સેવા બજાવે છે તેમને પોતાના વતનમાં પતિ પત્ની હશે તો તેમને જોડે આવવા માટેનો ચાન્સ મળશે. અત્યાર સુધી તો જિલ્લામાં કેવું હોય કે અરજી તો સતત જે ડિસેમ્બર મહિનામાં જ્યારે અરજી લેવાની હોય ત્યારે અરજી જે તે વર્ષે બે હજાર ત્રણ ચારથી લઈને અત્યાર સુધીની અરજીઓ તો આવ્યા જ કરતી હોય, પણ અરજીમાં જેટલી જગ્યાઓ હોય એ પ્રમાણેની સિનિયોરિટી બનાવવાની હોય, સિનિયોરિટી ટોટલ બનાવી દેવાની અને એમાં જેટલી જગ્યાઓ હોય એનાથી થોડાક વધારે અમે બમણા બોલાવ્યા છે. જેમ કે ગણિત વિજ્ઞાનની સાત જગ્યાઓ છે દંપ દંપતીમાં, તો અમે સાતની સામે ચૌદ બોલાવ્યા. એ રીતે અઠ્યાસી જેટલા જે મેરિટમાં જે સિનિયોરિટીમાં હતા એમને બોલાવ્યા.
જેમાં નવસારી જિલ્લામાં એકથી પાંચ ધોરણમાં જગ્યા નથી, પરંતુ છ થી આઠ ધોરણના શિક્ષકોની એકસો દસ જેટલી જગ્યા ખાલી છે, જેના આધારે ચુમ્માલીસ જેટલા શિક્ષકો અન્ય જિલ્લાઓમાંથી નવસારી જિલ્લામાં સેવા આપવા આવવાનો લાભ મળશે. તે અંગે નવસારી ઇટાળવા ખાતે કેમ્પ યોજવામાં આવ્યો હતો. Uttam Patel, G twenty Navsari.